શેમ્પૂના કાર્ટનમાં દારૂ. કારેલીબાગ પોલીસ દ્વારા ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાં દરોડા પાડી ત્રણ પોઈન્ટ એકોતેર લાખના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. વડોદરા શહેરમાં દારૂના કેસો સામે પોલીસના સતત અભિયાન હેઠળ કારેલીબાગ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ દ્વારા એક મહત્વપૂર્ણ કામગીરીમાં ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાંથી શેમ્પૂના નામે આવેલા કાર્ટનમાં છુપાવેલા ભારતીય બનાવટના દારૂના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર, ડીસીપી તથા એસીપીના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી અમલમાં મુકાઈ હતી. અધિકારીઓ દ્વારા આપેલ સૂચના મુજબ શહેરમાં દારૂ અને જુગાર જેવી પ્રવૃત્તિઓને દૂર કરવા માટે સઘન કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. પોલીસને ખાનગી ઇનપુટ મળી હતી કે ટ્રાન્સપોર્ટના માધ્યમથી દારૂના જથ્થાની હેરાફેરી થઈ રહી છે. આ માહિતીના આધારે કારેલીબાગ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ વિસ્તારમાં આવેલા ટ્રાન્સપોર્ટ ગોડાઉન ખાતે દરોડો પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન શેમ્પૂના લેબલ સાથે આવેલા અગિયાર બોક્સ ખોલતા તેમાં અલગ અલગ બ્રાન્ડના ભારતીય બનાવટના વિદેશી દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટરો મળી આવ્યા હતા. બે શખ્સોને ઝડપી લઈને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Nikhil Gayke, Vadodara. નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.